હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો, અમે મજામાં, તમે મજામાં હે? સ્વાગત છે તમારું નવા બ્લોકમાં. તો બધા દાયરાની સીતારામ, રામ રામ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. માતાજી તમને બધાને હખિયા રાખે, સ્વસ્થ રહો, મસ્ત રહો ને એકદમ ખુશ રહો. ને આપણે આજે જીરું કાઢવાનું હે ફૂકણીમાં. તો આપણું ઉપડી ગયું હે જીરું ને સુપર કમ્પ્લીટ થઈ ગયું બધું શાંતિથી. માણસો મળી ગયા હતા એટલે કંઈ ટેન્શન નહોતું. પાંચ દિવસ આપણે ઉપાડતા થયું જીરાને, કાઢવાનું રાખી દીધું હતું, ટાઈમ જ નહોતો મળ્યો કાઢવાનો. એટલે થોડાક દી પાથરાઈ હુકાણા ઠાવકા ને એવા આપણે ત્રીસ માણસ આવવાના હે, ત્રીસ બત્રીસ જણા તો આવી જાય ને એટલે કામકાજ ચાલુ કરી દઈએ. કારણ કે પાંચ છ જણા ભરતા જાય ને પવન બહુ છે એટલે ભરવામાં થોડીક તકલીફ થાય, કારણ કે આપણે લુગડું હેઠું પાથર્યું હોય તરફાર તરફારે કીએ ને સોફારે કીએ, ઘણાય ઘણાય ફાર્યું પણ કીએ, તો એ આપણે તરફાર જ કીએ. તરફાર પાથરવામાં તકલીફ થાય તો બે જણા પાથરે ને બે જણા ભરે ને ભરતા જાય ને ચાર પાંચ જણા ભરતા જાય ને બાકીના બધા હારતા જાય ને હલર આપણે કરી દઈશું ચાલુ, એટલે બધું કામ આપણું રેડી થતું જાય. થોડાક ફૂકણી મારી છે ને એકાદું જણું પાછું એક બે હારવા મારી છે, કારણ કે જીરું પણ આપણે તાત્કાલ ખેતરમાંથી હારી નાખવાનું છે. સાટા છૂટીને આ વરસાદને આગાહી છે એટલે ખસવાતું જાય. એટલે આજે મોકે માણસો આવી ગયા એટલે હવે કેટલુંક નીકળે ને કેટલુંક રહી જાય. તો હમણાં માણસો આવે એટલે થોડીક વારમાં આપણે ખેતરમાં નીકળવાનું હે, જીરું હસવવાનું જલ્દી જલ્દી હસવાઈ જાય તો એક આપણી ટેન્શન ન રહે. ખેડૂતને તો ટેન્શન આમાં હાલતું જ હોય, થોડું ઘણું તો હોય જ, કારણ કે પાછો પવન ને વરસાદ ગમે એ મોહિમ આવે તો એ મોરથો તૈયાર થઈ જ ગયો હોય આપણી પહેલાં. આપણી થાય કે આ કામ કરી લઈએ ને ઓલું કામ કરી લઈએ, પછી તો ઈશ્વરે ધાર્યું હોય એ જ થાય. આમાં તમારું કે મારું કોઈનું હાલવાનું હે ને, જેટલું નીકળે એટલું હસવા હે ને બાકી રામની મરજી, જે ઈશ્વરને કરવું હોય એ જ થાય, નીકળે કે પલળે કે. પણ માતાજીની દયા એથી, લીરબાઈ માની દયા એથી સો ટકા તો વાંધો નહીં આવે, આપણે નીકળે જાય. વરસાદ આવતો આવી છે તથા આપણા બ્લોકમાં કન્ટિન્યુ રહેજો ને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો, થોડો થોડો સપોર્ટ કરજો મિત્રો, જેથી અમને પણ આનંદ આવે બ્લોગ બનાવવાની. વિડીયો જોવે છે તો ઘણા પણ સબસ્ક્રાઈબ કરતા નથી, તો પ્લીઝ અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો, હાવ ફ્રીમાં હે. કોમેન્ટમાં જણાવજો અમારા બ્લોગ કેવા લાગ્યા.
જો આપણે આ બુંગણ પાથરી દીધું છે ને જે આ ફરતા ગડેરા છે ને એ આપણે હારવાના છે. જે આ બુંગણ ઉપર નાખવાના છે અને આખું બુંગણ ભરવાનું છે. પેલા આગળ હરાઈ જાય તો પછી બીજે દી આપણી ફૂકણી હાલે જાય. જેટલું હરાય એટલું હારવાનું ને પછી કાઢવાનું. જો વાહ સુધી આપણે હે હે તો ત્યાં લગન બધાય હારવાના. માણસો આવી ગયા છે ઘણા બધા, એટલે આપણે આજે કઈ ટેન્શન છે નહીં. જે આપણે આમાં ઘુમરા મારીએ ને ફૂકણી જોર જોર હાલે, જો તો તમે જોઈ શકો છો. જો આપણે આમ માણસો બધા પાછળ છે ને હારે છે. ચા પાણીનો ટાઈમ થઈ ગયો હવે. જો ભરવાનો ને હારવાનો હાલે છે. અહીંયા આપણો એટલો ઢગલો થઈ ગયો.
બા બાહી બોલે
બા બહાટી બોલે માણસ હીરા માણસ ને હાવ
જીરાનો જીરાનો આય તો જો ધોરિયો વયો આવે, ધોરિયો ધોરિયો વયો આવે, ધોરિયો. બતા એ જીરો. બા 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 બા. આય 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 જીરું આવે વા કાઢે ને.
હીરો હારો વરે હે. હા, પડી ગાઢે ના જમતી ઉપડી એટલો હીરો આવે.
એ આય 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 વા ઓલું તારી. હા.
હા, આજે ત્રીજો દિવસ છે આપણે હારવાનો. જો કેટલી ભારી જાય, ચડાવી દેજે ભાઈ બેનને. હમણાં બાંધીને ચડાવી દે. આ બાજુ ભરવાનું હાલે, ઓલી બાજુ ભરવાનું હાલે, એ બાજુ હારવાનું હાલે છે ને ફૂકણી હલરે હાલે છે. આપણે બધું કામ એકી હારે હાલે છે. આજે આપણા નસીબ સારા છે, મજૂર ઘણા બધા આવી ગયા. એક વાડીના આવવાના હતા ને બે વાડીના આવી ગયા. બે વાડીના થઈ ગયા ભેગા, એટલે કામ જોરદાર હાલે છે. પરમાર ઉતામળો થાય કે મને ઝટ ભરો હોય કે ઉડી જાય.
કરવાનું ભારી માંથી ભારી માંથી ચડાય પછી છૂટી કરવાની.
હમ
બહુ આરામ છે. ભારી માંથી ચડાય પછી આ બહાર જો હવે યુટ્યુબ પર આવો હાના.
હા, MOJILA MER ચેનલનું નામ છે આપણે.
હા હા
ગાટલી ભારી ભરાઈ ગલ હે અને હવે જ્યાં ભારી ભારી બધા હારવાના હે ચાલુ.
હા હા હા
તો ભરવાની ટેવ કેવી છે આ ભાઈને,
હા, કેવી ટેવ છે જો.
જો હમણાં ફટાફટ ભારી બંધાઈ પજા હે. આ મહેનતનું કામ નથી, કામ ફોરું છે પણ ટેવથી કામ થાય. મહેનત કરીએ તો થાકી જાય. જીરાનું કામ હાવ ફોરામાં ફોરું, પણ ટેવ હોવી જોઈએ. જો હમણાં ઓલી ભારી ફટાફટ બંધાઈ જાય.
આને પાંચસો વાળા ભાગ રાખ્યો આ જણા.
હા, જો એમ ફટાફટ જ આવી જોઈએ ભારી ઉપર ભારી ભારી પછી ભારી આવે. જો આમ કામ થવું જોઈએ, માણસો ઘટવા ના જોઈએ.
એકદમ હડકાટો.
<laughs>